અમદાવાદના નરોડા અને કૃષ્ણનગર વિસ્તારના કુખ્યાત આરોપી ધમા બારડની પોલીસે ધરપકડ કરી લીધી છે અને તેની શાન ઠેકાણે લાવી છે. થોડા સમય પહેલા આપને યાદ હશે કે નરોડાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયો હતો. Gujarat તકે પણ એ વીડિયો પ્રસારિત કર્યો હતો અને ત્યારબાદ એ અહેવાલની અસર પણ આવી હતી અને તાત્કાલિકપણે તમામ આરોપીઓને પોલીસે ઝડપી લીધા હતા. સૌથી વધારે ચોંકાવનારી વાત એ વખતે એ વિડીયોમાં એ હતી કે પોલીસના નજરે સામે એ ઘટના થાય છે, પરંતુ ચૂપચાપ પોલીસ ત્યાંથી જતી રહે છે. અહીં લુખ્ખા તત્વોનું આતંક એટલી હદ સુધી વધી જાય છે કે આખરે પોલીસ જાગે છે અને તાત્કાલિકપણે જ્યારે સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થવા લાગ્યો ત્યારે પગલાં લેવામાં આવે છે અને ધમા બારડની ધરપકડ કરવામાં આવે છે. એ વિડીયો વાયરલ થયા બાદ ધમા બારડ છે એ ગાયબ હતો છેલ્લા કેટલાય દિવસોથી અને આખરે પોલીસે તેને નર્મદાથી ઝડપી પાડ્યો છે અને તેની શાન ઠેકાણે પણ લાવવાનો પ્રયત્ન કર્યો છે અને ઘટનાનું આખું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે. ન માત્ર રિકન્સ્ટ્રક્શન પરંતુ એ વિસ્તારમાં લઈ જઈને લોકોની માફી પણ મંગાવવામાં આવી છે. એટલે ધમા બારડે લોકોની માફી માંગી છે. એ વિસ્તારમાં ગયો છે, પોલીસ તેને લઈ જાય છે અને ત્યાં જાહેરમાં લોકો પાસેથી ધમા બારડ માફી પણ માંગે છે. અત્યારે આ વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે શું અપડેટ્સ છે તમામ મુદ્દા પર આપણે વાત કરવાના છીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. અમદાવાદના નરોડા અને કૃષ્ણનગર વિસ્તારના કુખ્યાત આરોપી ધમા બારડની ધરપકડ કરવામાં આવી છે. ગાડીની ડીપર મારવા બાબતે ઝઘડો કરીને ધમા બારડે અન્ય એક કુખ્યાતના પુત્રનું અપહરણ કર્યું. કૃષ્ણનગર તેમજ નરોડા વિસ્તારમાં આતંક મચાવનાર ધમા બારડ પોલીસ સામે હાથ જોડતો નજરે પડે છે અને પોલીસે તેને ઘૂંટણીએ લાવીને મૂકી દીધો છે. અમદાવાદના નરોડામાં જાહેર વાહનોમાં તોડફોડ કરનારા મામલામાં સામેલ સાત આરોપીઓની અગાઉ જ ધરપકડ કરવામાં આવી હતી. આ મામલે ફરાર ધમા બારડને પોલીસે દબોચ્યો છે. ઝોન ચાર એલસીબીએ ગુનામાં સામેલ ધર્મેન્દ્રસિંહ ઉર્ફે ધમા બારડ નર્મદા જિલ્લામાં છુપાયો હોવાની માહિતી મળી હતી. આ માહિતીના આધારે ઝોન ચાર એલસીબીની ટીમ નર્મદા પહોંચી અને કેવડિયા ખાતે એક હોટલમાં સંતાયેલા ધમા બારડને ઝડપી પાડ્યો.
કૃષ્ણનગર પોલીસે ધમા બારડને સાથે રાખીને ઘટનાની શરૂઆતથી અંત સુધીની જગ્યાઓ પર લઈ જઈને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું, જેમાં ધમા બારડ કૃષ્ણનગર પોલીસ આગળ ઘૂંટણીએ પડ્યો. સમગ્ર વિસ્તારની અંદર હાથ જોડીને માફી માંગતો પણ જોવા મળ્યો છે ધમા બારડ. જુઓ કઈ રીતે ધમા બારડે પોતાના કરેલા ગુનાની પણ લોકો સામે માફી માંગી છે. એક સમયે વિસ્તારમાં ધાક જમાવતો, રોબ જમાવતો ધમા બારડ અનેક લોકોને માર મારવા, ધમકી આપવી જેવા બાવીસથી વધુ ગુના તેના ઉપર નોંધાઈ ગયા છે. અમદાવાદ પોલીસ દ્વારા ધમા બારડને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગણી કરવામાં આવી છે. મહત્વનું છે કે હવે Gujarat પોલીસ હર્ષ સંઘવીની Gujarat પોલીસ હવે એક્ટિવ મોડમાં આવી ગઈ છે, આખી ટીમ છે એક્ટિવ મોડમાં આવી ગઈ છે અને આવા લુખ્ખા તત્વોને, આવા ગુંડાઓને પાઠ ભણાવવાની શરૂઆત પણ કરી દીધી છે. ત્યારે આ સમગ્ર મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. ફરી મળીશું નવી અપડેટ સાથે. મને આપશો રજા. નમસ્કાર.